લાલિયો ને લાલી પોરબંદર માં નઈ રહેવા દઉં નઈ રહેવા દઉં નઈ રહેવા દઉં મારી બદલી નાગાલેન્ડ થાય કે મણિપુર થાય કરાઈ નાખો જાવ આ જિગ્નેશભાઈ ઢાટા કહું છું એ બી કોઈ અને મે અસાના બાજુ ના કરતા અમદાવાદ બાજુ ના કરતા મારું ઘર છે નાગાલેન્ડ કરજો અને મણિપુર કરજો તો બરાબર કે સ્થિતિ નથી સારી હા મને ત્યાં રાખજો બાકી તમારી લારી તમારી દુકાન ભગવાન બાલાજીની સામે છે ને